હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તમે જાઓ જલ્દી જલ્દી અને મારા બે વિડીયો મારી નવી ચેનલમાં આવી ગયા છે અને જલ્દી જલ્દી જાઓ અને મને subscribe કરો. આ રહી મારી નવી ચેનલ. આ ચેનલમાં જલ્દી જલ્દી જાઓ અને મને subscribe કરો અને એમાં મસ્ત મસ્ત હું અલગ અલગ સ્ટોરી મૂકીશ, બહુ જ મસ્ત મસ્ત. તો તમે જલ્દી જલ્દી જાઓ, જુઓ અને subscribe કરો અને મને કમેન્ટ કરશો ને તો મને બહુ જ ગમશે કે હું આ સ્ટોરી બનાવું કે નહીં. અને મારી આખી સ્ટોરી જોજો, બહુ જ મસ્ત સ્ટોરી હું એમાં બનાવું છું. તો જલ્દી જલ્દી જાઓ ગાઈસ અને તમે મારી સ્ટોરી જોવો અને આ ચેનલને ફટાફટ તમે subscribe કરી દો. તમે તો મારા વાલા મિત્રો છો, તમે તો ફટાફટ મને subscribe કરી દેશો.
હા હો સોનલ, આ ચેનલને જલ્દી જલ્દી subscribe કરી દે ને તો બીજા વિડીયો બનાવવાનું મન થાય કાં તો ને, નકર એમ થાય કે જો કોઈ કમેન્ટ નથી કરતા, કોઈ સારો વિડીયો છે કે નહીં એમાંય નથી કહેતા, તો આપણે પછી કેવું લાગે? આમાં તો કોઈ કમેન્ટ નથી કરતા, આમાં તો બહુ બધા કમેન્ટ કરે હો, સોનલબેન મસ્ત વિડીયો, સોનલબેન મસ્ત વિડીયો. આમાંય કોઈક કમેન્ટ કરો અને જોવા જાઓ આવો છો તો subscribe તો કરતા જાઓ, એમાં હું કા?
હા, આ મારી ચેનલની લિંક છે, પ્લીઝ તમે જલ્દી જલ્દી જાઓ અને જલ્દી subscribe કરો. ચાલો ચાલો મિત્રો, તો સારું, તમને આજે મેં વિડીયો આવી ગયો છે મારે સવારે અત્યારે, તો જલ્દી જલ્દી આમાં જઈ અને વિડીયો પણ જોઈ આવો અને subscribe પણ કરી દો. સારો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સારું, તો હવે આપણે મળ્યા સાંજે આ ચેનલમાં Dhokari ni mojમાં. ચાલો બાય બાય. અને ઢોકરીમાં પણ કેવા વિડીયો લાગે એ અમને જરીક કમેન્ટ કરીને કહેજો. હો.
હા હો, તારા વિડીયા તો બધાને ગમે જ છે, ક્યાં નથી ગમતા? લે પાછી કે કેજો કેજો કરતી. હા, હવે કામ કરવા માંડ, અટાણામાં લઈને બેહી ગઈ.
બધુંય થઈ જાય છે, કામેય થઈ જાય છે ને મિત્રો હારે વાતેય થઈ જાય છે અને મારી બેન હારે હમણાં વાત કરી લીધી, તમને ક્યાં ખબર હે? તમે હમણાં ઉઠીને આવ્યા?
સારું, હું ઉઠીને આવ્યો હોય તો હવે હાલ, હવે બધાને બાય બાય કહી દે. હવે આપણે છે ને નાસ્તા પાણી કરી લેવું ને.
હા, તમારા નાસ્તા સિવાય ક્યાં કંઈ કામ જ છે. હમ.
શું બનાવ્યું નાસ્તામાં તે અટાણે?
કોઈ નથી બનાવ્યું, હાઈનના થેપલા પડ્યા ખાઈ લેજો. હું તો રહી છું તો મારે તો કંઈ ખાવું છે નહીં, એટલે બે થેપલા પડ્યા, હું નહીં થઈ રહી તમને?
બે થેપલા થાય એલી એક ભાખરી ઉતાર દે ને. સવારમાં તો ન કહે કે રાજાને જેમ નાસ્તો કરાય તો આખો દી હારો જાય. હવે બે થેપલીઓમાં હું શું ખાઉં?
હાલો ને હવે ખાઈ લ્યો ને. સારું ફ્રેન્ડ, બાય બાય. હાલો, આની વાતો નહીં ખૂટે હો, એટલે કહું છું બાય બાય. આપણે મળ્યા હાંજે અને જલ્દી જલ્દી પ્લીઝ જાઓ અને subscribe કરો અને મારી ચેનલમાં જલ્દી જલ્દી, મારો વિડીયો મસ્ત આવ્યો છે આજે કે ભાભી ક્યારેય માં ન બની શકે, એકદમ મસ્ત વિડીયો છે. તમે જોશો ને તો તમને પણ રડવું આવી જશે, એટલો મસ્ત વિડીયો છે. તો જાઓ જલ્દી જલ્દી જોઈ આવો તમે અને લાઈક મારજો અને કમેન્ટ તો જરૂર ને જરૂર કરજો.
હા, અમારી સોનલને કમેન્ટ કરી દેજો હો, જલ્દી જલ્દી. બિસાડી વાઈટ જોતી હોય કાં.
હા, એમાં તમને હું ખીચ ચડે? મને તો બધા મિત્રો પ્રેમ કરે છે ને, એટલે મેં આ ચેનલ બનાવી છે કે ચાલો એના માટે સારી સારી પાછી હું સરસ મજાની છે ને સ્ટોરી લઈને આવું.
સારું, હાલો.
Bye bye.